thamaનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. thama માત્ર હોરર નહીં, આ છે એક ખૂની પ્રેમ કહાની, જ્યાં સદીઓ જૂના પ્રેમ પાછળ છુપાયેલી છે પિશાચોની દુનિયા અને વેમ્પાયર્સનું તાંડવ. થવાનું છે diwali બે હજાર પચીસ પર. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR LIVE. ayushmankhurana એક ભયાનક vampire ના અવતારમાં, rasmikamandana બનેલી છે તાડકા, એક બેખૌફ અને શક્તિશાળી સ્ત્રી જેના ડાયલોગ્સ તમારા રૂવાડા ઊભા કરી દેશે. અને જ્યારે સ્ક્રીન પર નવાઝુદ્દીન સિદ્દીકીનો નવો ચામાચીડિયા જેવો ભયાનક લુક સામે આવે છે, ત્યારથી શરૂ થાય છે રક્તપાત, પિશાચોનું તાંડવ અને એક ખૂની પ્રેમ કહાની, જે પ્રેમ કરતા પહેલા ડરાવશે. કોણ બચશે, કોણ પીછો કરશે અને સાચો દુશ્મન કોણ છે, બધા જવાબ મળશે diwali બે હજાર પચીસ પર, જ્યારે રોશની નહીં પણ અંધારું ઉત્સવ લાગશે. thama એ પ્રેમ કહાની કે જે રક્તથી લખાયેલી છે. thama માત્ર ફિલ્મ નથી, એ એક શ્રાપ છે, એક અટકી ગયેલી કહાની છે જે પાછલા સો વર્ષથી છુપાયેલી છે અને હવે ફરીથી જીવશે vampire ની ભૂખ સાથે. ત્યારે તમારો શું છે અભિપ્રાય તે કોમેન્ટ કરી જણાવજો અને વીઆર લાઈવ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.